જયભાઈ પતઈ રાજા એટલે મહાકાળી માતાના અનન્ય ભક્ત. રોજ સવારે માતાજીના દર્શન કરે અને એટલી જ વિનંતી કરે કે હે માં, વહેલી તકે તમારા સાક્ષાત સ્વરૂપે દર્શન કરાવો. એક દિવસ માતાજી પ્રસન્ન થાય છે અને આકાશવાણી સ્વરૂપે પ્રગટ થાય છે. માતાજી કહે છે કે હું તને સાક્ષાત સ્વરૂપે દર્શન તો આપું, પણ તું મને ઓળખી ના શક્યો તો? ત્યારે પતઈ રાજા કહે છે કે એક બાળક પોતાની માને ના ઓળખી શકે એવું થોડી બને. આ વાક્ય સાંભળીને માતાજી પ્રસન્ન થાય છે અને માતાજી પતઈ રાજાને વચન આપે છે કે હું તને સમય સંજોગે સાક્ષાત સ્વરૂપે દર્શન આપીશ, પણ હે બાળક, તું મને ઓળખી લેજે. માતાજી ત્યાંથી અંતર્ધ્યાન થાય છે અને આ બધી ઘટના પોતાના મોટા બહેન એટલે કે ભદ્રકાળી માતાને આવીને કરે છે. ભદ્રકાળી માતા સલાહ આપે છે કે બહેન, ઝેરના પારખા ના કરાય. છતાંય માતાજી સાંભળતા નથી અને પોતાના અનન્ય ભક્તને સાક્ષાત સ્વરૂપે દર્શન આપવા માટે નવરાત્રી દરમિયાન એક રૂપસુંદરીનું રૂપ ધારણ કરીને ગરબામાં સંમેલિત થાય છે. પતઈ રાજા રૂપસુંદરીને જોઈને મોહિત થઈ જાય છે અને મોહિત થયેલો આ પતઈ રાજા માતાજીનો પાલવ ઝાલી બેસે છે.
લે લે, આ પકડ્યો તારો છેડો.
માતાજી ક્રોધિત થાય છે અને ચાંપાનેર રાજવી પતઈ રાજાને શ્રાપ આપે છે.
હે પતઈ રાજા, તારું પતન થશે. તારા પાપે તારું ચાંપાનેર રાજ લૂંટાઈ જશે. ચાંપાનેરનો નવો રાજવી આવશે, તું તો નર્કનો અધિકારી થાય.
પતઈ રાજા માતાજીની માફી માંગે છે અને શ્રાપમાંથી મુક્તિ માટે માતાજીને પ્રાર્થના કરે છે. ત્યારે માતાજી કહે છે,
જ્યાં સુધી પાવાના ડુંગરે મારી કાળી મહાકાળીની ધજા ફરફરે ત્યાં સુધી તારું નામ અમર રહેશે ને લોકોમાં વગોવાઈશ.
આ બધી ઘટના ભદ્રકાળી માતાને ખબર પડે છે અને ભદ્રકાળી માતાના ના કહેવા છતાંય મહાકાળી માતા જાય છે, એટલે ભદ્રકાળી માતા રિસાઈ જાય છે. એટલે આ બાબતે બંને માતાજી વચ્ચે અણબનાવ થયો અને ભદ્રકાળી માતા અઢી ડગલું ભરીને આ જગ્યાએ વિરાજમાન થઈ ગયા.
બરાબર.
આપણે જે પર્વત પર ઊભા છે એ છે ભદ્રકાળી માતાનો ડુંગર. તમે ત્યાં ભદ્રકાળી માતાનું મંદિર પણ જોઈ શકો છો અને આપણી પાછળ છે મહાકાળી માતાનું મંદિર.
જોઈ શકો છો.
એટલે આવો, જો પાવાગઢમાં તમે પણ આયા હો તો અવશ્ય કોમેન્ટ કરજો અને જય મહાકાળી માતા, જય ભદ્રકાળી માતા અવશ્ય લખી દેજો અને અમને ફોલો કરી દેજો.
Thank you.